ઓલી હોટી લે રવિ, ઓલી હોટી લે.
મારા માલ હમો જશો.
રવલા, ઓલી હોટી લે.
હું એના માલા હું બે શબ્દ બોલી જાઉં ને એટલે મારે. તો કેમ છો મારા કલેજા? તો ફરી એકવાર આ પુરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે ને આઠ ગયા છે વાગી અને અમે ગયા છે જાગી. તો આજ છે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર. તો મિત્રો આપણે જાહું મેળામાં, તો તમને દેખાડશું. અને હા, હવે આપણે જાહું ક્યાંક આગળ રખડો, તો બની રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણો સુખનો સૂરજ ગયો છે ઉગી અને આ બે ગયા છે ભૂગી. એટલે હવે આપણે આવી છે મિત્રો ક્યાંક આવી છે, મને નથી ખબર. બને રહેજો. તો આવી છે. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી જા ખાણે અને ખાણ ગઈ છે ભરાય હાવ. સમજો. અને આ બે જો, અને આ છે ને આપણો છે ને સબસ્ક્રાઈબર છે, આપણા વ્લોગ જોવે છે મિત્રો. એ જોવે છે ને આપણે ઉતારવી છે. અને આ જો આ કઈ કે પડી જ જવું છે હવે, કે જીવવું જ નથી. આમ જો, આમ જો, એને સામું જો તમે, આમ જો, આમ જો, આમ જો, આમ જો. આજ તો ભાઈ હવાર હવારમાં અમે ખાંડ જોવા હોઈએ અને ફૂલ ભરાઈ ગઈ છે. અને આવું હોય ને તો આવતા નહીં હજી ચાર પાંચ દી તાજું થાય ને પછી આવી ગયો. તો સારું હાલો મિત્રો, હવે ઘેરે જ આવી. તમને કીધું હતું ને આગળ અમે ક્યાંક જાવી છે, તો બીજે ક્યાંય ને અહીંયા જ આવવાનું હતું. તો સારું હાલો, બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હવે અમે ત્રણે છે ને ખાંડ જોઈને વી આવ્યા છીએ અને આગળ આવે છે ગાયું. જો તમે ખાલી તો કાલુ દાદા. અને હવે આપણે જાવી છીએ ઘર બાજુ. મૈથરા મૈથરા ખાંડ ભરાઈ ગઈ છે મિત્રો. અને હવે આપણે જઈને જાવી છીએ ઘેરે. અને મિત્રો કાલે વરસાદ આવ્યો હતો, કાયમ આવે છે હવે. હા. અને આ કાક કહે છે હવે, આના કાક કહી ગયો બે શબ્દ. એ હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ. હારો હાલો બને રહ્યો ઘંટી. આ એટલું બધું કેમ થોડું થઈ ગયું આ બ- તો ફાઇનલી મિત્રો હવે આપણે પૂગી ગયા મેન રોડે અને લાગી જશે અમે તઈ નહીં, તમે સમજી જાય.
અરે કહેના ક્યાં ચાહતે હો?
અને હવે આપણે જ આવી છે ઘેરે, ઘેરે જ આવી છે મિત્રો. અને પૂગી જશે હવે આપણે આઈટીઆઈ પાસે.
અમને ઘેરે જ કાઢી જ મીકા થઈ નહીં, કોઈને કહેતા નહીં તમે. અને તમે હાસો ને તો ફોન કરી દો તો વહી આવીશું અમે તમારી પાસે. હા, નથી થઈને ને કોઈ એને બાયું અને આ સારો ઓલો બનાવ્યો કન્ટિન્યુ. આવું ઘેરે પૂગીને તમને મળું મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ઘેરે પૂગી ગયા ને આપણે જોયું તા તો અહીંયા એલિયન બેઠું. જો જો,
देखा आपने लापरवाही का नतीजा है।
અને ભાઈ એના તો દાંત કાઢ્યા પીઠે અને એ પીસી કરે છે. આમ તો અત્યારે અત્યારે ઉઠે નવાબી છે ભાઈ એને. તો હારું વાલો બને રહેજો કન્ટિન્યુ. હવે આપણે ઘેરે જ આવી માથું બાથું વળવી પછી પાછા નીકળવી ભાઈ. તો બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો હું અને મારો ભાઈબંધ રવિ બે આવી છે ગામમાં ગાય હાટો રસકો અને મકાઈ લેવા મિત્રો. તો બનાવી રહ્યો કન્ટિન્યુ. આમ જો લાવી છે મધરા મધરા ધીમે ધીમે, કારણ કે ગાયને થોડુંક ખવડાવીશું તો થોડું ઘણું પોઈન્ટ બનશે આપણને. બનાવી રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે જતા નીણ લેવા પણ હતી નહીં, સવારમાં હોય તો આપણે વહી આવ્યા છીએ હવે ઘેરે. અને હવે આપણે પ્લાન બનાવ્યો છે મેળામાં જવાનો. તો બને રહેજો કન્ટિન્યુ. તો હવે આપણે જઈએ છીએ મેળામાં. હારો લો બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે મેળામાંથી વહી આવ્યા છીએ અને હાવ થાકી ગયા છીએ. અને મેળો કાંઈ હતો નહીં, પણ આપણે ભોળાનાથના મંદિરે જ્યાં દર્શન બર્શન કરીને વહી આવ્યા મિત્રો. અને હવે એવું લાગે છે આપણે કે આપણે ક્યાંક જાહું મિત્રો. આજ આખો દી તમને કાંઈક દેખાડું તો ખરા ને, તો બને રહેજો કન્ટિન્યુ. તો આપણો ભાઈબંધ તો નાય ધોઈને એ છે. કોમેન્ટ કરો અને કોઈક છોકરી ગોતી જાઓ. મળી જાય ને? મળી જાય ને?
ઘર ભેગું થાને ભાઈ.
કાંઈ કા એ કહે છે કાંઈ કા. સારો હલો બને રહ્યો કન્ટિન્યુ. હવે આપણે આવીશું ઘડીક ખમીને મળ્યું મિત્રો, બને રહેજો કન્ટિન્યુ. મિત્રો હવે આપણે જ આવી જઈએ ભાઈબંધની વાડીએ માંડવી ખાવા. અને વિડીયો વિડીયો બેક ઉતારતા આવી ઇન્સ્ટામાં થોડુંક આપણું હાલે અને યુટ્યુબમાં હાલે. તો હવે જાય છે માંડવી ખાવા. અને આ તો મોટું અંતાડે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા તો હાલો હવે મિત્રો, હવે આ આટી આવી છે, આટી બાટી ગમ કબાટી. તો હવે જાય છે આપણે વાડીએ. તો બનાઈ રહ્યો ઘંટી. અને આ છે નદી આપણી ભૂરીવાઈ. ને તમે ખાલી જોયા કરો, નીરજ ટાંકી પડે રેલમાં.
ધીમો ધીમો વરસાદ આવે.
મિત્રો મિત્રો વરસાદ આવે છે અને આવામાં ગાડી હાંકવાની છે એમનો.
અમે મધરા મધરા આવી ધીરે ધીરે.
હા અમે ત્રણ છે મિત્રો, બે નથી ત્રણ છે. એક તો વાંહે બેઠો, એ તો આવશે એમ.
જોઈ લો રવિ આયા.
હા
મધરા મધરા આવી વાડી હવે.
હા અને ડેલા પા પૂગવા આવ્યા મિત્રો. એ રમેશ
એ
તો ફાઇનલી મિત્રો હવે આપણે પૂગી જાય છીએ ભાઈબંધની વાડીએ. અને એક ભાઈબંધ જો અહીંયા રહ્યો.
દિલ ગાર્ડન ગાર્ડન લગતા હૈ, દિલ ગાર્ડન ગાર્ડન લગતા હૈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, અને એક સામે છે. અને વરસાદ આવે છે મધરો મધરો. અને ઓલો ક્યાંક જાય છે, ક્યાં જાશો?
अच्छा।
હા, સમજી ગયા ને તમે બધા. હા જો, અને આપણે અહીંયા સેવી માંડવીની વાટી, માંડવી લેવા જશે મિત્રો. તમારે ખાવી છે તો કોમેન્ટ કરો, તો તમને હું ખવડાવીશ બેગ દાણા. તમે સમજો છો નહીં બેગ દાણા એમ. તો સારું હાલો, એ માંડવી લેવા જશે, પછી તમને મળવી. તો બને રહેજો કન્ટિન્યુ. તો મિત્રો હવે છે ને શેકાવાનું કામ થઈ ગયું છે ચાલુ. અને આ ભાઈ છે ને શેકે છે અમારે સામું જાય.
શેકવી જો માંડવી, હાલો ખાવા.
અને ઓલો જો એક્શનમાંથી ને ગુસ્સો નહીં આવે પછી કે મારું ક્યાંય થતું નથી, માહિતી થાય તમારું.
ધીરે ધીરે તાપ શરૂ કર્યો. ખાતું તમારું નથી,
આનું ક્યાંક કહી દે, હા મારું કંઈક કરી દે,
મારું ક્યાંક હોય જ ગોઈ ગયો, મારું ક્યાંક હોય જ ગોઈ ગયો.
કરી દે, મળી જાય રેડી. એનું ગોતી દેજો મિત્રો, એ છે ને બંધ થઈ જાય.
બાડી લંગડી જે હાથમાં આવી કે ગયો તમે.
અને તમારે માંડવી ખાવી હોય ને તો કોમેન્ટ કરો અને જલ્દીમાં આવો માંડવી ખાવા. હજી થઈ નથી પણ આ જેવી તેવી તમને ખવડાવીશું મિત્રો. હવે ફૂંક મારે, હવે એ ફૂંક મારે છે આમ જગવી દીધો તાપ, આમ જો કાંઈ ઘટે નહીં, ભડકા કરે તો જ આ, નકર માંડવી ડાયરેક્ટ બાવળી એમ ઘા.
ઘર ભેગું થાને ભાઈ.
હારો હાલો બને રહ્યો કન્ટિન્યુ, શેકાઈ જાય પછી તમને દેખાય. ફાઇનલી મિત્રો હવે માંડવી બાંડવી ગઈ છે શેકાય. તમારે ખાવી છે તો વહી આવો. જો એટલે હા, અને આ છે આપણો ભાઈબંધ, એ ખાય છે અને આ ખાય છે. અડધા દાંત કાઢશે હવે.
હવે તું જાન શેકી કર દો.
દિલ ગાર્ડન ગાર્ડન હોતા હે મેરા.
તો હવે આપણે ખાઈ લઈએ, તમારે ખાવી હોય ને તો હાલો. તો હારું હાલો ખાઈ લેવી, પછી તમને મળવી. તો બને રહેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આ બે હવે છે ને બાંધે છે.
मार साले का खोपड़ी तोड़ खोपड़ी।
પાણી વાંચી નાખ્યું.
તો મિત્રો હવે આ માંડવી ખાઈને છેડા છે ફાળે, કારણ કે માંડવી એને છે ને હતતી નથી અને ખોટી ખવાઈ ગઈ છે. અને આ જો, અને ઓલો જો, અને હવે હું લેવા જશો? બાવણું કરી દેવું છે બંધ, કારણ કે હવે અમારે જવું છે ઘેરે. કારણ કે ફોન આવી ગયો મિત્રો કે હવે ઘેરે આવો વરસાદના. વરસાદ તો છે ને વહી ગયો. આમ જો વાતાવરણ જો તો વરસાદ જેવું જ છે આમ જો મિત્રો, આમ જો. અને આ જો બાહુબલી.
પુષ્પરાજ ઝુકેગા નહીં, પુષ્પરાજ ઝુકેગા નહીં.
હે ન હોય પુષ્પા થવું છે. હા ભૂલે ગયો.
કેસો છું દોસ્તો.
ઉપર લે જાવ ઓ બાય હવે જા બાકા. તો ફાઇનલી મિત્રો ઘડીક ખાઉં, ડેલો બંધ કરી લઉં. આવું તો સારું, હાલો મેં કન્ટિન્યુ ગાડી બાડી વાળે પછી
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટક્યા બોલે, ઝાડંગે ઝાટક્યા બોલે, જદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ઢાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા લઢિયાળા.
પૂગી નો કે મિત્રો
મિત્રો, આ પુગી નો એક હાવ પછી પક્કાજી બોલાવી દીધો.
બાકા જીકુ બોલ્યો ભાઈ. હવે
વાત લેતા
સૈદી પૂગી નતા કોઈ, ખાલી વિડીયો ઉતારવામાં જ ફેમસ છે.
મિત્રો આ રમેશ છે, હસુ નથી, સિરિયસ નથી. એ તો હું એના માલ હામું બે શબ્દ
ઓલી હોટી લે રવિ, ઓલી હોટી લે
મારા માલ હમો જોશો, મારા માલ હમો જોશો.
साला ये दुख का खत्म नहीं होता बे।
ધવલા, ઓલી હોટી લેતા.
એ તો મિત્રો હું એના માલ હામું બે શબ્દ બોલી જાઉં ને એટલે એ મારે છે. કઈ વાંધો નહીં, બનાવી લો ઘંટી આવી મસ્ત કરવાની જાય. તો મિત્રો બાંધીને ધરાઈ જાય ને તો હવે પાછા આવી છે ઘર બાજુ, કારણ કે થોડીક લપ થઈ ગઈ હતી. અને માલને મેં બે શબ્દ કહી દીધા તો એ ગાંડો ગયો. લે આવો પ્રેમ એને, કાંઈ વાંધો નહીં, બનાવી રહ્યો. એ ભાઈ હાટું ભાઈ ને ભૂલી જાય શોધી.
અચ્છા.
હારું હાલો બનાવી રહ્યો ઘંટી. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએથી વહી આવ્યા અને હવે એવું લાગે છે કે વ્લોગ થઈ જાય બહુ મોટો. તો આજના વ્લોગમાં ખાલી એટલું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબર કરો. તો મળવી એક નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને બાય બાય.